મિત્રો, અત્યારે પ્રયાગરાજમાં મહાકુંભનો મેળો ચાલી રહ્યો છે, ત્યારે આપ સૌ મિત્રોને પણ એક પ્રશ્ન જરૂર થતો હશે કે એકસો ચુમ્માલીસ વર્ષ બાદ કેમ આ મહાકુંભ મેળો ભરાયો અને દર બાર વર્ષે મહાકુંભનો મેળો કેમ ભરાય છે અને આ ચાર જ સ્થળો પર કેમ મહાકુંભનો મેળો ભરાય છે અને આની પાછળનું કારણ રહસ્ય શું છે અને આ વખતનો મહાકુંભ કેમ ખાસ એકસો ચુમ્માલીસ વર્ષ પછી બની રહ્યો છે? આ સંયોગ તો મિત્રો, આજના વિડીયોના માધ્યમથી આપને આ બધા જ તમારા પ્રશ્નોના જવાબ મળી જશે. પરંતુ તેની પહેલા આપ સૌ મિત્રોને મારી વિનંતી છે કે વિડીયોને અંત સુધી નિહાળજો અને વિડીયોને હજી સુધી લાઈક ના કર્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને મિત્રો, આ મહાકુંભનો મેળો પિસ્તાલીસ દિવસ ચાલનારા મેળામાં વિશ્વભરમાંથી કરોડોથી વધુ યાત્રાળુઓ હાજરી આપે છે. મિત્રો, આ ધાર્મિક મેળાવડો સાંસ્કૃતિક પરંપરા અને આધ્યાત્મિકતાનો સંગમ છે. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમથી આપને જણાવશું કે મહાકુંભનું આયોજન એકસો ચુમ્માલીસ વર્ષ પછી કેમ કરવામાં આવે છે અને કુંભના કેટલાક પ્રકાર છે અને તેનું મહત્વ શું છે. પ્રયાગરાજમાં મહાકુંભનો પ્રારંભ થઈ ગયો છે. ત્રિવેણીમાં ડૂબકી લગાવવા માટે દેશ અને દુનિયાભરમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પહોંચ્યા છે. આ સિલસિલો હવે સતત ચાલુ રહેશે. મિત્રો મિત્રો દર બાર વર્ષે યોજાતો કુંભ મેળો હરિદ્વારમાં ગંગા કિનારે, નાસિકમાં ગોદાવરી, ઉજ્જૈનમાં શિપ્રા અને પ્રયાગરાજમાં ત્રિવેણીમાં યોજાય છે. ત્યારે પ્રયાગરાજમાં યોજાઈ રહેલા આ વખતના મહાકુંભને ખાસ માનવામાં આવી રહ્યો છે. મિત્રો, હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે જ્યારે ગુરુ કુંભ રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે કુંભ મેળાનું આયોજન થાય છે. મિત્રો, પ્રયાગરાજનો મહાકુંભ મેળો ખરેખર બધા કુંભ મેળાઓમાં સૌથી વધુ મહત્વ ધરાવે છે. મિત્રો, કુંભનો અર્થ કળશ થાય છે અને જ્યોતિષ શાસ્ત્રમાં કુંભ રાશિનું પણ પ્રતીક છે. આ મેળાની પૌરાણિક માન્યતા સમુદ્ર મંથન સાથે જોડાયેલી છે. મિત્રો, આ મહાકુંભ મેળાનું આયોજન કેમ આ ચાર સ્થળોએ જ થાય છે? તો મિત્રો, એવું કહેવાય છે કે દેવતાઓ અને દાનવોને જ્યારે સમુદ્ર મંથનમાંથી મેળવેલા રત્નોને એકબીજામાં વેચવાનું નક્કી કર્યું હતું આ સમય દરમિયાન સૌથી મૂલ્યવાન અમૃત મળી આવ્યું અને તેને મેળવવા માટે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ શરૂ થયું. દાનવોથી બચવા માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ તેમના વાહન ગરુડને અમૃતનો ઘડો આપ્યો, પરંતુ દાનવોએ તેને છીનવી લેવાનો પ્રયાસ કર્યો ત્યારે ઘડામાંથી અમૃતના ટીપા છલકાયા અને પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈનમાં પડ્યા એવું માનવામાં આવે છે. એટલા માટે મિત્રો તેનું આયોજન આ ખાસ સ્થળોએ કરવામાં આવે છે. અને મિત્રો એવું કહેવાય છે કે આ મહાકુંભનો મેળો આદિ શંકરાચાર્ય શરૂ કરી હતો. મિત્રો મહાકુંભના ઇતિહાસ વિશે બહુ માહિતી નથી, પરંતુ કેટલાક ગ્રંથોમાં કુંભ મેળો આઠસો પચાસ વર્ષથી વધુ જૂનો હોવાની માહિતી આપવામાં આવે છે. મિત્રો આદિ શંકરાચાર્યએ મહાકુંભની શરૂઆત કરી હતી. તો કેટલીક કથાઓમાં ઉલ્લેખ છે કે મહાકુંભ મેળાનું આયોજન સમુદ્ર મંથન બાદથી થયું હતું અને ત્યારથી થતું આવે છે. તો કેટલાક ઇતિહાસકારો કહે છે કે તેની શરૂઆત ગુપ્તકાળના શાસન દરમિયાન થઈ હતી. જો કે આના પુરાવા સમ્રાટ હર્ષવર્ધનના શાસનકાળથી મળી આવે છે. આ પછી શંકરાચાર્ય અને તેમના શિષ્યોએ સંગમ કિનારે સંન્યાસી અખાડાઓ સાથે શાહી સ્નાનની વ્યવસ્થા કરી હતી. મિત્રો એ પણ જાણવું જરૂરી છે કે કુંભ મેળાના પ્રકાર કેટલા છે. તો મિત્રો કુંભ પુરાણમાં આપેલી માહિતી મુજબ કુંભ મેળાના ચાર પ્રકાર છે, જેમાં કુંભ, અર્ધકુંભ, પૂર્ણકુંભ અને મહાકુંભ મેળાનો સમાવેશ થાય છે. કુંભ મેળો દર ત્રણ વર્ષે વારા ફરતી હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજમાં નદીઓના કિનારે યોજાય છે. અર્ધકુંભ મેળો દર છ વર્ષે મિત્રો હરિદ્વાર અને પ્રયાગરાજમાં યોજાય છે. પૂર્ણ કુંભ મેળો દર બાર વર્ષે ચાર પવિત્ર સ્થળો હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજમાં યોજાય છે, જેમાં લાખો ભક્તો અને યાત્રાળુઓ આવે છે. જ્યારે મિત્રો મહાકુંભ મેળો એકસો ને ચુમ્માલીસ વર્ષ એક જ વાર પ્રયાગરાજમાં ઉજવવામાં આવે છે. મિત્રો એકસો ચુમ્માલીસ વર્ષ બાદ કેમ મહાકુંભનું આયોજન થાય છે? તો મિત્રો પ્રયાગરાજમાં યોજાતો આ મહાકુંભ મેળો વધુ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે અહીં ત્રણ નદીઓ, પવિત્ર નદીઓનું સંગમ થાય છે. ગંગા, યમુના અને સરસ્વતીનું સંગમ થાય છે. તેથી આ સ્થળ અન્ય સ્થળો કરતાં વધુ મહત્વપૂર્ણ અને મિત્રો ધાર્મિક માનવામાં આવે છે. સરસ્વતી નદી આજે લુપ્ત થઈ ગઈ હોવા છતાં તે હજુ પણ સપાટી પર વહે છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ આ ત્રણ નદીઓના સંગમ પર શાહી સ્નાન કરે છે તેને મોક્ષ મળે છે. મિત્રો સંગમ કિનારા ખાસ કરીને મહાકુંભ દરમિયાન શાહી સ્નાન માટે જાણીતા છે.
અહીં મેળા દરમિયાન આધ્યાત્મિક જ્ઞાનની સાથે સાંસ્કૃતિક અને સામાજિક સંવાદિતાનું પણ આદાન પ્રદાન થાય છે. પ્રયાગરાજમાં આ કાર્યક્રમ દરમિયાન સંતો, ઋષિઓ અને યોગીઓના ધ્યાન અને સાધના માટે ખાસ સમય હોય છે. જ્યારે બાર વર્ષ પૂર્ણ થાય છે ત્યારે મહાકુંભ પૂરા થાય છે, ત્યારે મહાકુંભનું આયોજન થાય છે. તેથી એકસો ને ચુમ્માલીસ વર્ષ એટલે કે મિત્રો બાર ગુણ્યા બાર એટલે એકસો ને ચુમ્માલીસ થાય. ત્યારે એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી આ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનું આયોજન એકસો ચુમ્માલીસ વર્ષ પછી થયું છે. અગાઉ અર્ધકુંભ વર્ષ બે હજાર ઓગણીસમાં અને પૂર્ણ કુંભ મેળો વર્ષ બે હજાર તેરમાં યોજાયો હતો. મિત્રો, સમુદ્ર મંથનના સમયે જેવો સંયોગ આ વખતે પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનું વિશેષ મહત્વ છે, કારણ કે દસથી બાર કરોડ લોકો ફક્ત સંગમમાં સ્નાન જ કરશે. મિત્રો, એક પૌરાણિક માન્યતા એવી પણ છે કે પૃથ્વી પર મહાકુંભ દરમિયાન સ્વર્ગના દરવાજા ખુલી જાય છે અને દેવતાઓ પણ પૃથ્વી પર આવીને પવિત્ર સંગમમાં સ્નાન કરે છે. મિત્રો, શિવપુરાણ અનુસાર માઘ પૂર્ણિમાના દિવસે ભગવાન શિવ, દેવી પાર્વતી અને કૈલાસના અન્ય નિવાસીઓ અલગ અલગ વેશ ધારણ કરીને કુંભમાં આવે છે. તો આ વખતે પ્રયાગરાજમાં મહાકુંભનું પોતાનું વૈજ્ઞાનિક મહત્વ છે. મિત્રો, જ્યોતિષીઓ કહે છે કે આ સમયે સૂર્ય, શનિ, ચંદ્ર અને ગુરુની સ્થિતિ સાગર મંથન સમયે જેવી હતી તેવી જ બની રહી છે. આનાથી પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર વધે છે અને માનવ શરીર પર સકારાત્મક અસર પડે છે. તેથી મહાકુંભ મેળો આધ્યાત્મિક તેમજ ભૌતિક દ્રષ્ટિકોણથી ફાયદાકારક છે. મિત્રો, કુંભ મેળાના આયોજનમાં રાશિ ચક્રનું મહત્વ હકીકતમાં ગુરુ ગ્રહને સૂર્યની આસપાસ એક પરિક્રમા પૂર્ણ કરવામાં લગભગ બાર વર્ષ લાગે છે. તેથી મિત્રો, દર બાર વર્ષે કુંભ મેળાનું સ્થાનક નક્કી કરવામાં આ ગ્રહની ખાસ ભૂમિકા છે. આ ઉપરાંત એવું પણ માનવામાં આવે છે કે ગ્રહોની સ્થિતિ અને તેમની રાશિમાં ફેરફારના કારણે નદીઓ પણ દર બાર વર્ષે પોતાને કાયાકલ્પ કરે છે, જેના કારણે તેમનું પાણી અમૃત જેવું બની જાય છે. તેથી મિત્રો, કુંભ બાર વર્ષના અંતરાલ પર અલગ અલગ સ્થળોએ ઉજવવામાં આવે છે. મિત્રો, કુંભ મેળાનું એક ચક્ર છે, જેમાં તે હરિદ્વારના કુંભ મેળાથી શરૂ થાય છે. દર કુંભ દર ત્રણ વર્ષે યોજવામાં આવે છે, જે વારાફરતી અલગ અલગ ચાર જગ્યાએ યોજાય છે, જેમાં હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિક છે.
જ્યારે નાસિકમાં કુંભ મેળાનું આયોજન થાય છે ત્યારે ગુરુ સિંહ રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરે છે. આને સિંહ સ્થાન પણ કહેવાય છે. ગ્રહોની આ સ્થિતિ બાર વર્ષમાં એકવાર થાય છે. કોઈ ચોક્કસ સ્થળે કુંભ મેળાનું વિશેષ મહત્વ હોય છે. ઉદાહરણ તરીકે હરિદ્વારમાં હરકી પૌરી ઘાટ ધાર્મિક રીતે ઊંચો દરજ્જો ધરાવતો હોવાથી અહીં યોજાતો કુંભ ધાર્મિક દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેવી જ રીતે મિત્રો, પ્રયાગરાજમાં મહત્વપૂર્ણ છે કારણ કે તે ત્રિવેણી સંગમ સ્થળ છે. આ બંને ધાર્મિક સ્થળોએ દર છ વર્ષે અર્ધ કુંભનું પણ આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત આ સ્થળોએ માઘ મેળો, ગંગા દશેરા અને અન્ય સ્નાન મેળાઓનું પણ આયોજન કરવામાં આવે છે. તો મિત્રો, આ હતા એકસો ચુમ્માલીસ વર્ષ મહાકુંભ મેળાનું આયોજન કેમ થાય છે એના કારણો. તો મિત્રો, આજનો વીડિયો અહીં પૂર્ણ કરીશું અને આજનો વીડિયો આપને મિત્રો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રો સુધી પણ આ માહિતીને જરૂરથી પહોંચાડજો. અને તો મિત્રો, ફરી મળીશું એક આવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, હર હર ગંગે, હર હર મહાદેવ હર.